નમસ્કાર, હું પ્રકાશવાળા સ્કાય સેવન ન્યૂઝ ચેનલમાં દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારો વિગતવાર જોઈએ. surat police કમિશનર આવતા જ ગુનેગારોમાં ખરેખર ડર જોવા મળી રહ્યો છે, ત્યારે ઉધના પોલીસે કોમ્બિંગ દરમિયાન ત્રણ ભાષામાં જાહેરાત કરતા જ લોકોએ સ્વયંભૂ પોતાના ઘરોમાંથી હથિયારો કાઢી પોલીસને જમા કરાવી દીધા છે. લોકસભાની ચૂંટણી અગાઉ પોલીસ દ્વારા બંદૂક સહિતના હથિયારો જમા લેવામાં આવ્યા હતા, ત્યારે ઉધના પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા ત્રણ અલગ અલગ ભાષાઓમાં જાહેરાત કરવામાં આવી હતી. ઉધના વિસ્તારમાં મરાઠી, હિન્દી સહિતની ભાષામાં જાહેરાત કરવામાં આવી હતી. લોકોના ઘરમાં રહેલા ઘાતક હથિયારો જમા કરવા કહેવાયું હતું, જેથી લોકોએ સ્વયંભૂ રીતે પોતાના ઘરમાંથી તલવાર, ચપ્પુ, ગુપ્તી સહિતના હથિયારો જમા કરાવી દીધા હતા. ડઝનથી વધુ હથિયારો પોલીસે કબજે કર્યા હતા.
શહેર પોલીસ દ્વારા જે શરીર સંબંધી ગુનાઓ છે, આ ગુનાઓના પ્રિવેન્શનના ભાગરૂપે કે જેમાં ઘણીવાર આ ઘાતક હથિયારોનો ઉપયોગ થતો હોય છે, એવા પ્રકારના ગુનાઓના પ્રિવેન્શનના ભાગરૂપે એવા એક વિસ્તારો કે જ્યાં આ પ્રકારના ગુનાઓ વધારે હોય છે અથવા એવા વિસ્તારો કે જ્યાં આવા પ્રકારના હથિયારો, ઘાતક હથિયારો અવારનવાર પોલીસને કોમ્બિંગ દરમિયાન મળતા હોય છે, એવા વિસ્તારોમાં જઈ અને એક યુનિક ઇનિશિયેટિવના ભાગરૂપે એક અપીલ કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારની અપીલ કરવામાં આવી હતી. એ જ રીતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તાર અને સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, ત્યાંના પણ આ પ્રકારના વિસ્તારોમાં લોકોને જઈને અપીલ કરવામાં આવી કે તેઓ પાસે આવા કોઈ પણ ઘાતક હથિયારો હોય તો એ હથિયારો પોલીસ પાસે જમા કરાવી દે અને જ્યારે એ લોકો જમા કરાવશે તો પછી તેના તેઓ વિરુદ્ધ એ દરમિયાન કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે. પરંતુ જો પોલીસ કોમ્બિંગ કરશે અને એનો ઘરમાંથી અથવા એ લોકોના પોતાના પાસેથી પઝેશનમાં આવા પ્રકારના હથિયાર મળશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જેના જે અપીલના એક સારા પ્રતિસાદ રૂપે ઘણા બધા લોકોએ પોલીસની આ અપીલને માન આપીને અથવા તમે આપણે કહી શકીએ કે પોલીસને અપીલનું સન્માન કરીને તેઓએ વિશ્વાસ જતાવીને આ પ્રકારના હથિયારો જમા કરાવી દીધા હતા. જેમાંથી ઘણા એવા પણ લોકો હતા કે જેઓ જેમાં મહિલાઓએ પણ પોતાના ઘરમાંથી કોઈ પણ વ્યક્તિઓ, એના કોઈ પુરુષ વ્યક્તિઓ આવા પ્રકારના હથિયાર લઈ આવ્યા હોય એ પણ જમા કરાવ્યા હતા. આ પ્રકારની તમામ કામ કામગીરી કરવામાં આવી હતી. છેલ્લા ત્રણ દિવસ સુધી ત્રણ દિવસમાં આ પ્રકારની અપીલ કરી હતી, જેના ભાગરૂપે આશરે એકસો ત્રીસ જેટલા તલવાર, ધોકા, છરી, ચપ્પુ આ પ્રકારના હથિયારો લોકોએ જમા કરાવ્યા હતા. પોલીસે લોકોની જે અપીલ હતી એને લોકોને જે અપીલ કરી હતી એના ભાગરૂપે આ પ્રકારના હથિયારો જમા લીધેલ છે અને આ જ પ્રકારની અપીલ અમે અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ કરી રહ્યા છીએ.
સર, આ જે અપીલ છે એ કયા ભાષાઓમાં કરવામાં આવી છે?
પોલીસે જે વિસ્તાર સ્થાનિક લોકોની જે પોતાની ભાષા છે, જેવી કે પંજાબી, મરાઠી, ઉડિયા, કેટલીક જગ્યાએ ઉર્દુ, હિન્દી, ગુજરાતી, આ પ્રકારની જે પણ સ્થાનિક લોકો પોતે સાદી રીતના સમજી શકે અને આ સાદી રીતના સમજીને લોકો પોલીસ ઉપર વિશ્વાસ પણ કરી શકે, એના ભાગરૂપે અલગ અલગ ભાષાઓમાં આ પ્રકારે અપીલ કરી હતી.
સર, અપીલમાં શું કહેવામાં આવ્યું હતું?
અપીલમાં જે જુદી જુદી ભાષાઓમાં એક જ વસ્તુ પોલીસે પોલીસ દ્વારા લોકોને કહેવામાં આવી હતી કે તેઓ પાસે આવા કોઈ પણ હથિયારો જે ઘાતક હોય, જે પોતે પોતાના જે રોજ રોજકામમાં યુઝ ન કરતા હોય, જેમ કે તલવાર છે, છરી છે, ચપ્પુ છે, અથવા જે પોતાના ઘરમાં શાક સુધારવાના ચપ્પુ છે, એવા પ્રકારના હથિયારની વાત નથી કરતા અમે, પરંતુ તલવાર અથવા અન્ય ઘાતક હથિયારો કે જેની કોઈ ડેઇલી યુઝમાં કોઈ જરૂરિયાત રહેતી નથી, એ પ્રકારના હથિયારો જમા કરવા માટે અપીલ કરવામાં આવી હતી.
સર, અપીલ બાદ કયા પ્રકારના હથિયારો મળ્યા છે?
જે આ અપીલ કરવામાં આવી તેમાં અમને તલવાર, ચપ્પુ, છરી, ધોકા, આ પ્રકારના હથિયારો, બેઝબોલ બેટ, આ પ્રકારના હથિયારો મળી આવ્યા હતા.
surat police કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યો છે ત્યારથી જ અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. તો અસામાજિક તત્વો પણ પોલીસની કામગીરીને લઈને સામેથી હથિયારો પોલીસને જમા કરાવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.